આજે થોડુંક જે કામ હતું એ કરી નાખ્યું છે, એટલે અમારું કામ થઈ ગયું ને હવે જાય છે.
જાય. તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અત્યારે અમે જાય છીએ Ahmedabad. તો તમને થોડુંક યુનિક લાગતું છે, રાતે ડાયરેક્ટ ઉઠીને Ahmedabad. જો આવી રહ્યો આપણો ભાઈ.
હલો રામ રામ ભાઈઓ, જો આજે અમે જઈ છીએ Ahmedabad. અત્યારે અમે અહીંયા સામે સામે તમે જો તમને કેટલા વાગ્યા હું તમને મોબાઈલમાં દેખાડતો જોઈ લ્યો. મોબાઈલમાં બાર ને પચીસ થઈ છે રાઈટ નો ટાઈમ. જો આટલા વાગે અમે જાય છીએ Ahmedabad. અહીંથી જાવું ટ્રેનમાં, રાજકોટ ટ્રેનમાં, ટ્રેનમાં બી જશું ડાયરેક્ટ Ahmedabad. હવે Ahmedabad અમારે જરૂરી કામ છે, હું તમને અત્યારે નહીં તો Ahmedabad જઈને જ હું તમને કેવું કે અમે શું કામ છે ને એ અત્યારે તો નહીં કહી શકું.
ચાલો તમને મળીએ થોડી.
માણા કેવો
ચાલો ગાઈસ, તો હવે આપણે જાય છીએ આ ગાડી પાછી રિટર્ન કરવા. આપણે આપણી ગાડી લઈને જવાનું છે. આપણે આ ગાડી Rajkot જંકશને રાખી દઈએ, ત્યાંથી આપણે જાય ટ્રેનમાં. થોડોક મારો અવાજ આજે બેસી ગયેલો છે, કાંઈ વાંધો નહીં, હાલશે એટલું. હવે ચાલો તમને અહીંયા જઈને મળીએ. ચાલો ગાઈસ, આપણે અહીંયાથી આવી ગયા છીએ Rajkot Junction પાસે. આવી રહી જો આપણી રાની. આપણે આવી ગયા હવે ટ્રેનની ટિકિટ બિકિટ લઈને. પેલા હું ભૂલી જાઉં ગાઈસ, સતત હું એક દી ઉપરથી હું જાગેલો હોઉં, ચોવીસ ચોવીસ પચીસ કલાક ઉપર હું જાગતો આવું. હવે જોઈ લ્યો, મારી આંખે લાલ થઈ ગઈ છે. હાલો અહીંયા જઈને તમને મળીએ. હવે પછીનો બ્લોગ છે ને આપણો અક્ષય ઉતારશે. જો આ બાબુ મોશાઈ જોઈ લ્યો. તો ચાલો ગાઈસ, આપણે આવી ગયા ત્યાં જો રેલવે Station Rajkot Junction ને આવી ગયો. જો હવે જો ટ્રેન ઊભી આ બાજુ જોઈ લ્યો, આ બધો અહીંનો એરિયો. આપણી ટ્રેન હજી વાર આવે ને ત્યાં તમને મળી. જો ગાઈસ, તો હવે અક્ષયભાઈ પેલી વાર લિફ્ટમાં બેહાડ્યો છે મેં.
જાવ કર. પેલી વાત તો એ કે સાહેબ લિફ્ટ નો કહેવાય ને એસ્કેલેટર કહેવાય ભાઈ. એ અમારે રાહુલ રાહુલને નથી ખબર, એ અમારે જે રાહુલને નથી ખબર.
જોઈ લ્યો, એસ્કેલેટર કહેવાય,
જરીક તમે એમ કહેવાય ને કે એક્સિલેટર કહેવાય.
એક્સી વેટર, હવે અલગ પાછું નામ થઈ ગયું એસ્કેલેટરમાંથી હવે વેટર.
હા એ ભાઈ થોડુંક
તો ચાલો ગાઈસ, હજી આપણે છે જો રેલવે Station જ. એ ટ્રેન આપણી આવી નથી, આપણે ટિકિટ લેતા આવ્યા, ત્રણ વાગે ખુલવાનું હતું એટલે ટિકિટ લઈ આવ્યા ને આવી રહ્યો જો આપણો અક્ષય.
જો અત્યારે ટ્રેન હજી આવી નથી અને તમે જોઈ લ્યો ટાઈમ, પેલા ટાઈમ તમે જોઈ લ્યો કેટલા વાગ્યા ગઈ.
તમને ટાઈમ જો હજી
અને હવે થોડીક અમને જો લાગી,
ત્રણ ને સત્તર થઈ ગઈ ને અક્ષયને જો ભૂખ લાગી ને તો અક્ષય કે મારે ભૂખ લાગી, તો મેં એને જો આ લઈ દીધું.
અમને બેયને ભૂખ લાગી, મને એકને નહીં, અમને બેયને ભૂખ લાગી છે.
<laughs> જોઈ લ્યો ગાઈસ.
આ ચોઈસ રાહુલની છે, મારી નથી. પેલા તો એ વાત આપણે આનું અનબોક્સિંગ કરી.
તો ચાલો આપણે તોડીને જોઈએ કેવું છે. કર મોટા અનબોક્સિંગ.
જો અનબોક્સિંગ કર્યું હો. તમે આ ખાધું કે નહીં તમે મને કહેજો. અરે જોવો જી, અંદર સિલ્વર નીકળ્યું ભાઈ. ભાઈ
કચરો અહીંયા ક્યાંય ન ફેંકતા હો મારા કલેજા.
ઓ એવું, વાહ કલેજા વાહ. અરે અરે, આ હું ભાઈ સોસ છે આ તો કાયદેસર હો ભાઈ,
સોસ? હા ગાઈસ, આ તો સોસ છે.
સોસ નીકળો. સોસ અમે આમાં નાખી દઈ, જોઈએ કઈ રીતે અમે કરશું.
હવે તમને મિક્સ કરીને બતાવી.
હવે જોઈએ. હા
તો ગાઈસ, તો હવે આપણે આ ખાઈ છીએ. હા, એમને એમ ખાઈ, ભાઈને સોસ નથી નાખવો અક્ષયભાઈને. કેવું લાગ્યું ભાઈ અક્ષયભાઈ?
અક્ષયભાઈ સારું લાગ્યું આપને, એટલી કઈ મજા આવે એવું હે, મજા આવે.
મજા આવે હોય ગાઈસ. તો હાલો આ નિપટાવીને પછી તમને હવે ડાયરેક્ટ Ahmedabad જઈને મળી, થોડાક ટ્રેનમાં મળી. ઠીક જઈ
એમને ઓલું ઘી નાખી, ઘી નું પ્રોબ્લેમ કયો સૂકું કયો આવે છે.
લઈ લો. જોઈ લ્યો ગાઈસ, આ અમારો અક્ષય બોરીચા. ફેંક ને હવે, આ ફેંક દે એમાં.
કચરો જો આ
સ્વચ્છ ભારત રાખો ગાઈસ, સ્વચ્છ ભારત રાખો.
સ્વચ્છ રાખો, સ્વચ્છ રાખવું જોઈએ, મને ખબર પડે છે, સ્વચ્છ રાખો.
ચાલો ગાઈસ, જો ગાઈસ, તો આપણી ટ્રેન આવી ગઈ છે.
જો સાહેબ અમારી ટ્રેન આવે છે.
આ અમારી ટ્રેન. અક્ષયભાઈ હમણાં જો નામે કરાવી એના.
ઓહ હું વાત છે કાચ હોત તો.
ચાલો હવે તમને બેહીન મળી.
તો હાલો ગાઈસ, જો અમે ટ્રેનમાં અત્યારે બેસી ગયા, ટ્રેનનો જો નજર દેખાડ દે.
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
જો અત્યારે અમે ટ્રેનમાં બેસી ગયા, હવે જઈ ડાયરેક્ટ Ahmedabad. હવે Ahmedabad પહોંચીને તમને થોડોક નજારો દેખાડી, બાકી ટ્રેનમાં કઈ બીજું કઈ છે તો તમને એમાં પણ ટ્રેનમાં પણ થોડોક અમે નજારો તમને દેખાડી દેવો.
બંધ તો. ચાલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ Ahmedabad. જોઈ લ્યો Ahmedabad નું રેલવે Station. આગળ આપણે જ્યાં જ્યાં જઈએ તમને મલાઈ. હજી નાસ્તો પાણી કરવા જવું છે ત્યાં.
હવે જો અહીંયા Ahmedabad તો પહોંચી ગયા, હવે જોઈએ અહીંથી ક્યાં જે કામ છે એ તમને જોઈ દેખાડશું, પછી અહીંયા થોડુંક ફરશું તો એ તમને પણ દેખાડશું, પછી આગળ જોઈ જેમ જાતા જઈએ એમ.
મને જો અહીં જો એક વસ્તુ થઈ ગઈ છે. ચાલો ગાઈસ, અમે આવી ગયા છીએ હવે અહીંયા. જો આગળ જો વાંદરા. મોટા મને તો બીક લાગે હવે વાંદરાથી ગાઈસ. વાંદરાથી જો અમને બીક લાગે કે અમારી બાજુ જ ભાગીને આવ્યો. હવે એવું કરી હવાના પોરમાં જોઈ જો આ બીજો આવ્યો જો ભાગીને. મોઢામાં જો ને કંઈક ડૂચો ભર્યો છે. જો ગાઈસ, અત્યારે જો આપણે મુંબઈ નહીં, સોરી Ahmedabadમાં અત્યારે જો આપણે અહીંયા રખડી છે, આખો પટ જોઈ લ્યો ખાલી છે. ગાંઠિયાની તલાશમાં ગાંઠિયા ક્યાંય નથી મળતા. એક બે કિલોમીટર આવેલા તોય જોઈ. હાલો જો ક્યાંક મળી જાય તો સામે હે, પણ જો ગાંઠિયા ક્યાંય નથી. હલો ગાંઠિયાનું કંઈક કરને મોટા. હવે આપણે અહીંયા પીસી ચા મેં પી લીધી, અક્ષયભાઈ બાકી છે.
સ્પેશિયલ છે આ, સ્પેશિયલ છે આ.
આ ભાઈને અહીંયાથી ગેટની સામેથી ને જ આવે, તમે આવો તો પીજો અહીંયા થોડું.
ક્યાં ભાઈ કેમ બધા
જોઈ લ્યો ગાઈસ, આઈનું આઈનું હું એસટી બસ આપણે રાજકોટમાં હે ને એવું આઈનું જોઈ લ્યો જૂના જમાનાનું.
રાજકોટ જેવું તો ન થાય કે ભાઈ, અહીં ગાંઠિયામાં ક્યારના ગોતી અમને ગાંઠિયા નથી મળતા. હા, ગાંઠિયાની લગભગ એવી સુવિધા જ નહીં હોય. એક એટલે એક દુકાન નથી, અમે દસ પંદર દુકાન રખડ્યા ગાઈસ.
જો ગાઈસ, ગાંઠિયા અમને ખાવા છે અમારે, હવારમાં ગાંઠિયા મજા આવે, પણ પણ ગાંઠિયા મળતા નથી.
મેં તો આ મન બુદ્ધિને કીધું ગાંઠિયા ખાઈ લે, પાંચ વાર ઓલું પડી ગયું.
હવે સમજાતું નથી કે અમે શું કરીએ. ક્યારના અમે ગાંઠિયા ગોતી પણ ગાંઠિયા જડતા નથી. હવે જોઈ ગાંઠિયા ક્યારે મળે ને, અને જોઈ ગાંઠિયા ગોતો અમે ચાલુ રાખશું થોડીક વાર, તો છતાં જો નહીં મળે ને તો પછી અમે આગળ કંઈક વિચારશું કે હવે શું કરવું નહીં, કે અત્યારે તો ગાંઠિયા મળી જાય તો સારું.
ચાલો ગાઈસ, આગળ ક્યાંક જાય. હાલો આગળ બતાવીએ.
અમને તો એવું જ છે અત્યારે.
ચાલો ગાઈસ, આગળ જાય આપણે. ગાઈસ, આપને ફાઇનલી ગાંઠિયા મળી ગયા છે. એ ફાફડી વણેલા તો નહોત મળ્યા, જોઈ લ્યો કાક સહી.
અમે કહીને તો કલાક એક રેખડા, કલાક એક રેખડા પછી જો અમને ફાફડી ગાંઠિયા મળી ગયા, વણેલા તો ન જ મળ્યા. હવે આ ખાઈ લે પછી આગળ જોઈ ક્યાં જઈ નહીં. અટલ બ્રિજ છે,
ચાલો ગાઈસ, તો આપણે જાય છીએ અટલ બ્રિજે. અટલ બ્રિજે જઈને તમને મળીએ ડાયરેક્ટ. ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ અટલ ઓલો હો અટલ બ્રિજે આવી ગયા છીએ.
અટલ બ્રિજ
આવી જજો આપણો ભાઈબંધ. ક્યાં અહીંથી નથી જવું?
ટિકિટ બારી લઈ ગયા.
ચાલો તમે ટિકિટ બારીએ જાતા આવી ગાઈસ,
અહીં આવી છે.
ટિકિટ લઈને તમને ભેગા થાય. તો ચાલો ગાઈસ, આપણે અટલ અટલ બ્રિજે આપણે આવી ગયા છીએ. જોઈ લ્યો અહીંનો નજારો થોડો. નાઈ રહ્યો જો આપણો ભાઈબંધ.
જો અમે આવી ગયા અટલ બ્રિજ, તમે જો સો રૂપિયા, હા એટલે એક એકની પચાસ રૂપિયામાં જ જોઈ લ્યો અટલ બ્રિજ.
સો રૂપિયા બે જણા ટિકિટ એ તમને કહી દઈ પેલા.
તમારે ક્યારેક અહીંયા આવવું હોય તો આવી શકો છો. અમે આનો નજારો લઈ લઈએ અને તમને પણ નજારો થોડોક દેખાડી દઈએ. બાકી તમે ચોક્કસ આવજો એકવાર અહીંયા
જોઈ લ્યો. ચાલો ગાઈસ, તો અમે હવે અટલ સરોવરેથી જાય છીએ. સરોવર નહીં, અટલ બ્રિજેથી અમે જઈએ.
અટલ બ્રિજ.
અટલ સરોવર તો આપણે રાજકોટમાં આવ્યો. હા, એ જો વહે હે. આપણે જઈએ કંઈક ઠંડુ બંડુ પી સોડા, પછી અમારે એક જગ્યાએ કામે અહીંયા જાય, પછી તમને પાછા ભેગા થાય.
જો અત્યારે તો અમે અટલ બ્રિજ હતા, અટલ બ્રિજ તે જો અત્યારે જોઈ લીધો, અંદર બધું મસ્ત હતું. તમે પણ આવજો. ને હવે અમે જઈશું બારે, કેમ કે હવે થોડી ભૂખ લાગી ગઈ અને થોડુંક ગળું અમારું હુકાઈ ગયું છે, એટલે કંઈક સોડા બોડા થોડીક પી લઈ. તમને જો દેખાડી કઈ સોડા પી. પછી અમારે એક જગ્યાએ કામ છે એ અમે કામ કરી લઈએ, અને જો અમારી પાસે ટાઈમ હશે તો અમે હજી એક બે જગ્યાએ રખડશું, સમજી લ્યો ને, નકર પછી પાછા અમે અમારા રાજકોટ બાજુ નીકળશું.
જોયું ને? જોયો ગાઈસ, આપણે સ્પીડમાં આપણે ટુ એક્સ અને આ તો ઝીરો પોઈન્ટ પાંચ એક્સમાં બોલવાના પ્રમાણે.
તો આમ ભાઈ જો આવી ગયા ઠંડુ પીવા, હું આ પીઉં છું, અક્ષયભાઈ સ્ટિંગ પીએ. આવડી આ દુકાન છે. ચાલો તો પીન મળી.
જો અમારા દોસ્તાર લીધું નાના છોકરાનું દૂધ, મેં લીધી સ્ટિંગ.
અને લીધી છપરીની સ્ટિંગ, છપરી રાઈડર. ચાલો ગાઈસ, તો આપણે નીકળી ગયા આપણા ભાઈબંધુ પાસે. આવી ગયા જો અક્ષય. આપણે નીકળી ગયા અહીંયા કામ પતાવીને પછી તમને મળીએ. તો ચાલો ગાઈસ, આપણે આપણું કામ પતાવીને હવે જો બહાર નીકળી ગયા છે. પસીનો રેપઝેપ થઈ ગયો ભાઈ અહીંયા. જો નીકળી ગયા છીએ, જો કાકા આપણી હારે. તો અહીંયાથી અમે નીકળી ગયા છીએ, હવે જઈએ.
આજે થોડુંક જે કામ હતું એ કરી નાખ્યું છે, એટલે અમારું કામ થઈ ગયું ને હવે જઈશું અમે અમારા રાજકોટ તરફ. Ahmedabad અમે હજી જોવાનું જોઈ લીધું.
પેલા અમે ક્યાંક જમવા જઈએ, પેલા પેટ પૂજા ફિર કામ દૂજા.
હા હા, એ વાત સાચી.
ચાલો તમને અહીંયા જઈને મળીએ.
જોઈએ લો.
જો ગાઈસ, તો હવે આપણે આવી ગયા છીએ અહીંયા રેલવે સ્ટેશને. એ ટ્રેન આવવાની છે સાડા પાંચ વાગે. જોઈ લ્યો ગેજેટ, સાડા પાંચ વાગે આવશે, પછી આપણે અહીંથી નીકળશું. જો ત્યાં લગ્યા ગેજેટ તાત્કાલિક હુકાતું આવે ગાઈસ. જો ચાલો ગાઈસ, હવે આપણે ટ્રેન મળી ગઈ છે. હવે આપણે જાય છીએ પાછા રાજકોટ. હવે જોઈએ હાલો ક્યારે પહોંચી, લગભગ દસ વાગ્યાની આસપાસ પહોંચી. આવી રહ્યો જો આપણો એક બંદો અહીંયા હું તો આપણે જાતે મસ્તીની સીટ મળી ગઈ છે. ચાલો તમને અહીંયા જઈને મળીએ. ગાઈસ, હું પહોંચી ગયા, હું જો નીંદરમાં જ છું. ત્યાં મને નીંદર જલ્દી આવી ગઈ છે.
જો સાહેબ પહોંચી ગયા રાજકોટ. ભાઈ નીંદરમાં, બહુ નીંદરમાં હતા. હતી છે જેનું મોટું જોઈને તમે જોઈ શકો કે ભાઈ હરખી રીત હરખી રીતના ભાઈ નીંદરમાં હતા ને અત્યારે જો રાજકોટ હવે પહોંચી ગયો.
થઈ ગયો.
હવે જો તે ખાવાનું, પેલા ખાવાનું થાય, પેલા ખાધું કઈ હે નહીં, ખાધું પછી જાવ ઘરે.
હું તો ગાઈસ કાંઈ નથી ખાવાનો, પેલા ઘરે જાઉં.
ટાઈમ તો કરે. જો ગાઈસ ટાઈમ કેટલો થયો, રાતના દસ વાગે.
જો ગાઈસ, તો હવે અમે ઉતરી ગયા છીએ. જ્યાં બધી ટ્રાફિક. હવે તમને આ જઈને મળીએ. ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા પાઉં ભાજી ખાવા રાજમાં. આપણે ખાવું તું, શું ખાવું તું? એટલે પનીરનું શાક ને ઓલા પનીર હાંડી ને એવું બધું ખાવું હતું, પણ એવું આ કંઈ છે નહીં.
તો એ બધું કઈ મળ્યું નહીં. હવે જો અમે પાઉંભાજી ખાઈ છીએ. હવે જે ખાવું તો એ મળ્યું નહીં, એટલે કીધું પાઉંભાજી ફેમસ છે અહીંયા, તો મેં પાઉંભાજી ખાઈ લેવા દે.
હવે તમને હાલો નિપટાવીને મળી.
ગાઈસ, આપણે ખાઈ પીને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. બહુ થાકી ગયા છીએ, વહેલા હારે ઘરે પહોંચી જાય એટલી વાર. અને આવી રહ્યો જો આ
જો હવે થોડીક એનર્જી આવી ગઈ છે, કેમ કે હવે ખાઈ પી લીધું એટલે થોડીક એનર્જી આવી ગઈ.
એનર્જી તો આવી.
Ahmedabad તો અમને મજા તો આવી, પણ રાજકોટ જેવી મજા અમને ન આવી એમાં અમે ખાઈ શકીએ પહેલા તો.
આપણું રાજકોટ જેવું ન થાય ગાઈસ, Ahmedabad રાજકોટ જેવું ન થાય, ભેગું જ ન થાય અહીંયા ખાવા પીવાનું કાંઈ. હા, મજા આવી. આપણે જોઈએ આવીને ડાયરેક્ટ પેટ ભરાય ને બહુ મજા આવી ગઈ. ચાલો ગાઈસ, તો તમને ત્યાં જઈને મળીએ થોડાક રસ્તામાં. એની જ્યાં જોડાયા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. ચાલો તો ચાલો ગાઈસ, આપણે Ahmedabad થી આવી ગયા છીએ અને કાલે જ અમે તો આવી ગયા હતા રાતે, પણ કાલે અમને એક ક્લિપ લેતા ભૂલાઈ ગયું, કારણ કે કાલે એટલા થાક્યા હતા ને એમ બે વાત જ જવા દી.
બહુ
ડાયરેક્ટ ઘરે આવીને ડાયરેક્ટ હોતા ભેગી હવારે પડી, તમે સમજો ને એમ.
કાલ તો અમે બહુ થાકી ગયા હતા, એટલે આજે અમારે જે એન્ડ કરવાનું હતું એ ભૂલાઈ ગયું, એટલે આજે અમે એન્ડ કરી નાખવાના છીએ અત્યારે તો.
એટલે બ્લોગ એક દી મોડો છે, કાંઈ વાંધો નહીં ગાઈસ. તો ચાલો એની જ્યારે આપણે રાખીને કાલે આપણા નવા બ્લોગ નવા જોઈ હું હું માલ આવ્યો ને એ બધું તમે જોતા રહેજો. બાય બાય, ટાટા અને રામ રામ. હાલ.